આજના તારીખ સત્તર બે બે હજાર પચીસને ને સોમવારના અમરેલી માર્કેટયાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી अमारो वीडियो સૌથી પਹਿલા તમે જોઈ શકો કપાસ નીચો ભાવ 935 ઊંચો ભાવ 1490 શિંગ મઠડી નીચો ભાવ 800 ઊંચો ભાવ 1100 ગિરનાર શિંગ નીચો ભાવ 1162

एक हज़ार पांच सौ पंचावन ऊंचो भाव बेहजार बसो पंचावन तल काश्मीरी नीचो भाव हजार सौ इक्यासी ऊंचो भाव हजार पांच सौ इक्यासी बाजरो नीचो भाव चार सौ पात्र ऊंचो भाव सात सौ छप्पन जुवार नीचो भाव आठ सौ पंचावन ऊंचो भाव नौ सौ टुकड़ा नीचो भाव चालीस, भाव पांच सौ सौ चालीस चालीसो लोकवन नीचो भाव सौ वीस ऊंचो भाव छसो एक्तर अड़द नीचो भाव

चो भाव नौ सौ सो छो भाव एक हजार छियासी नीचो भाव एक हजार एक सौ ऊंचो भाव एक हजार एक सौ अठाणु जीरो नीचो भाव हज़ार सात सौ, ऊंचो भाव त्रन हजार सौ पचास रायडो

સોયાબીન નીચો ભાવ છસ્ો ઊંચો ભાવ સાતસો સત્યાસી નીચો ભાવ ત્રણસો નેવ ઊંચો ભાવ બે હજાર આઠસો સાહીઠ મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાકના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા યાર્ડના વિડીયો સૌથી વધારે જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો વિડીયો જોવા માટે ધન્યવાદ